10 બેઠકો માટેની મતગણતરીનો પ્રારંભ થયો હતો, જેમાં અંતે મતગણતરી બાદ યાર્ડની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે, જેમાં 10 બેઠકમાંથી 5 બેઠક કબજે કરી છે, જેથી કુલ 17માંથી 12 બેઠક સાથે ભારતીય જનતા પાર્ટીએ યાર્ડમાં સત્તા હાંસલ કરી છે. ચૂંટણી પૂર્વે વેપારી પેનલની 4 બેઠકો બિનહરીફ થઈ છે, ભાજપના ફાળે તે ગઈ હતી. જ્યારે ખેડૂતોની 10 બેઠકો માટે યોજાયેલા મતદાન બાદ યોજાયેલી મતગણતરીમાં ભાજપનો ભગવો લહેરાયો હતો. ખેડૂત પેનલની 10 બેઠકો પૈકી 5 બેઠક ભાજપના ફાળે ગઈ હતી અને યાર્ડમાં છેલ્લા 14 વર્ષથી વહીવટદારનું શાસન હોય ત્યારે હવે ભાજપની પેનલ યાર્ડનો વધુ વિકાસ અને ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈને ન્યાય આપશે.
Bhavnagar માર્કેટયાર્ડમાં 5 બેઠકો આવી છે કોંગ્રેસને, પણ અમને સંતોષ એટલા માટે નથી કે ખેડૂતોનો અમે એટલા બધા કામો કરીએ છીએ અને અમારી આખી આખી પેનલ જીતે એવી અમને વિશ્વાસ હતો. પણ જે ભાજપની પદ્ધતિ રહી છે, ઠેકાણે ઠેકાણે જમાડવા, ઠેકાણે ઠેકાણે જે વસ્તુઓ આપવી, એની સરકાર છે, એની સત્તા છે, એને પુષ્કળ પૈસા હોય, બધું જમવાનું હોય, બધું જ હોય. એટલે એમાં ખેડૂતો પણ હવે થોડા મતલબીને સ્વાર્થી થઈ ગયા છે કે જમાડે છે, કંઈક આપે છે, લઈ લો, આપણે તો આ કે જીતતી. પણ ખેડૂતો લાંબી દ્રષ્ટિથી સમજતા નથી કે ભાઈ આમાં કાયમી ખેડૂતોના કામ કરવાવાળા માણસો કોણ છે. એ સામે પેનલમાં જવો તો કોઈ ખેડૂતલક્ષી માણસ કે ખેડૂત માટે કોઈને ટેમ નથી. જ્યારે અમે પૂરેપૂરો વિરોધ પક્ષમાં થઈએ તો બરાબર વિરોધ કરશું અને બરોબર કામ કરશું અને ખેડૂતો માટે પણ અમે સતત કામ કરતા અમારી અભિયાન ચાલુ રહેશે.
છેલ્લા ઘણા સમયથી માર્કેટિંગ યાર્ડ બાબતે ખૂબ બધી વાતો થઈ રહી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકર્તાઓ કે એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી નહીં શકે, પણ ભારતીય જનતા પાર્ટીના ઘોઘા તાલુકા અને ભાવનગર તાલુકાના કાર્યકર્તાઓએ અને અમારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ અને ખાસ ભાવનગર મહાનગરની ટીમ એ જે સહિયારો પ્રયાસ કર્યો અને એ પ્રયાસથી આજે ખેડૂત વિભાગના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે છે એ વિજયી બન્યા છે. એમાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ખૂબ બધી મહેનત રહી છે. ખેડૂત વિભાગની 10, વેપારીની 4 અને સરકારી પ્રતિનિધિ જે હોય એ 3, એમ કરીને 17 બેઠકો હતી. એ 17 બેઠકોમાંથી આપણે કહી શકીએ કે 12 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટી ગણાય અને વેપારીના 4 અને ખેડૂતના 5, એમ ગણો તો 9 સીટો, 14 સીટોમાંથી 9 સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીના જે લોકો વિજેતા બન્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિજેતા બન્યા છે.
કેવો આગામી વિકાસ રહેશે?
કામગીરી કેવી હશે? અમે જ્યારે આ ચૂંટણી લડવાનું શરૂ કર્યું હતું ત્યારે અમારા જિલ્લા અધ્યક્ષશ્રીએ અમને સૂચના આપેલી કે તમે લડવા જે માંગતા હોય એને આગામી સમયમાં ખૂબ મહેનત કરવી પડશે, કારણ કે Bhavnagar માર્કેટિંગ યાર્ડ કે જેને આપણે મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજી ખેત ઉત્પાદન બજાર સમિતિ તરીકે ઓળખીએ છીએ, એમાં જે છેલ્લા પાંચેક વર્ષથી વિકાસની ગતિ જે મંદ પડી ગઈ હતી, ખેડૂતોના પ્રશ્નો હતા, ખેડૂતોના સુવિધાઓના પ્રશ્નો હતા, વેપારીઓના પ્રશ્નો હતા, વેપારીઓની સુવિધાઓના પ્રશ્નો હતા અને નાની મોટી જે રંજાડ હતી એ રંજાડ દૂર કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષશ્રીએ સર્વપ્રથમ જ એવું કહી દીધેલું કે જે લોકોને ખૂબ મહેનત કરવાની તૈયારી હોય એ જ લોકો આ ચૂંટણીમાં લડવા માટે પોતે પોતાનું નામ નોંધાવે. એટલે હવે અમે જ્યારે ચૂંટાયા છીએ અને ભારતીય જનતા પાર્ટીની બોડી બનશે, ચેરમેન જે કોઈ પણ બને, પણ આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો અમે એક થઈ અને Bhavnagar માર્કેટિંગ યાર્ડનો જે ભવ્ય ઇતિહાસ હતો એ ઇતિહાસને અમે પુનરાવર્તિત કરશું એવી અમને ચોક્કસ વિશ્વાસ છે.
વિરમગામના માંડલમાં આવેલા રામાનંદ આંખની હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે.